નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે ખેતીની દુનિયા. અત્યારે આજના બ્લોગની વાત કરું તો મારું જીરું અત્યારે પચાસ દિવસનું થઈ ગયું છે. હવે બે દિવસમાં એને પિયત આપવાનું છે. તો પિયતની અંદર એની અંદર શું શું વસ્તુ આપવાની છે જેની હું તમને આજે વાત કરું. અને તો ખેડૂત મિત્રો, પિયતની અંદર આ વખતે ટાટા કંપનીનું તાકાત પ્રોડક્ટ આવે છે એ આપવાનું છે, જેની અંદર કેપ્ટન સિત્તેર ટકા અને પાંચ ટકા હેક્ઝાકોનાઝોલ આવે છે અને તેની સાથે કદાચ કાર્બનડિઝમ મેન્કોઝેબ જે સાફ સર્ટિલાઇઝર આવે છે એ પણ હું આપવાનું વિચારું છું. સાથે ભૂમિકને તંદુરસ્ત રાખવા માટે તેની સાથે ભૂમિક પણ આપવાનું છું, જેનું માપ છે બસોથી અઢીસો ગ્રામ ભૂમિક અને તાકાતનું માપ રાખવું બસોથી અઢીસો ગ્રામ વીઘે સોળ ગુટાના વીઘામાં. એ સાથે પિયત આપતા પહેલાં હું સ્પ્રે આપવાનો છું. સ્પ્રેની અંદર સ્પ્રેની અંદર ખેડૂત મિત્રો આ વખતે હું રાઉન્ડ લેવાનો છું Galileo સેન્સા અને તેની સાથે વેલિડા માઇસિન અને એમ પિસ્તાલીસ. આ ત્રણ વસ્તુ હવે પછીના પિયત પછી ચરબી ન આવે એના માટે. અને અને અત્યારે જે ઝાકળ આવે છે તો એ ઝાકળથી નુકસાન ન થાય તેના માટે આપણે આ ફૂગનાશકમાં વાપરશું. અને સાથે ખેડૂત મિત્રો વીસ ટકા જે બોરોન આવે છે તેનો પણ સ્પ્રે લેવાનો છે. અને હજી એક વસ્તુ ફરદાર અમિત એ વસ્તુ પણ એમાં એડ હું કરવાનો છું. તો પિયત પહેલાં હું સ્પ્રે આપવાનો છું. એમિનો એસિડથી વધારે ફ્લાવરિંગ ફૂટશે, દાળું ફૂટશે અને છોડની તંદુરસ્તી વધશે અને ફૂગનાશક જેવી તમને વાત કરી એ જ, અને બોરોનથી ફૂલનું ડ્રોપિંગ ઓછું છે. તો ખેડૂત મિત્રો, મળીએ નવા વિડીયા સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.